જય શ્રી કૃષ્ણ. શ્રીમદભગવતમહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 8. ભરતજીનો મૃગ જાતિમાં જન્મ. શ્રી સુખદેવજી બોલ્યા, એક દિવસ શૌચ વગેરે આવશ્યક ક્રિયા કરી મહાનદી ગંદકીમાં તેમણે સ્નાન, સંધ્યોપાસન આદિ નિત્યકર્મ કર્યા હતા. એવા ભરતજી અક્ષર બ્રહ્મ ઓમકારનો જપ કરતા નદીના કિનારે 6 ઘડી સુધી બેઠા હતા. તેવામાં હે રાજન, એક મૃગલી જળ પીવાની ઈચ્છાથી એકલી જ તે જળાશય પાસે આવી અને તે જળપાન કરતી હતી. તેવામાં સમીપમાં ગરજતા સિંહની લોક ભયંકર ગર્જના ત્યાં સંભળાઈ. તે સાંભળી સ્વભાવથી જ બીકણ એ મૃગલીની દ્રષ્ટિ ભયથી ચકરવકર થઈ ગઈ. તેનું હૃદય સિંહનો ભય પેસી જવાથી અત્યંત ગભરાઈ ગયું અને તેના નેત્રો અત્યંત ભમી ગયા. જોકે તેની તરસ હજી છીપી ન હતી તો પણ ભયને લીધે તે એકદમ કૂદીને નદી ઓળંગી ગઈ. તે મૃગલી ગર્ભિણી હતી, જેથી કૂદકા કૂદકા તેનો ગર્ભ ઘણા ભયને લીધે ગરી પડ્યો અને યોનિમાર્ગ દ્વારા બહાર નીકળતી નદીના પ્રવાહમાં જ પડી પડ્યો. એમ ગર્ભ પડી ગયો, નદી કૂદવી પડી ને સિંહનો ભય પણ હજી હતો જ. જેથી પરિશ્રમથી પીડાયેલી તે મૃગલી પોતાના ટોળાથી છૂટી પડીને પર્વતની ગુફામાં ગઈ અને ત્યાં તરત મરણ પામી. પેલું મૃગનું બચ્ચું દીન અવસ્થામાં જ નદીના પ્રવાહમાં પડી જઈ તણાવા લાગ્યું અને તેણે પોતાના સંબંધીઓને વિખૂટું પડેલું જોઈ આ બિચારી માતા મરી ગઈ એવી દયાથી પોતે જાણે તેના બંધુ હોય તેમ તેને ઊંચકી લઈ રાજર્ષિ ભરત તેને પોતાના આશ્રમમાં લઈ ગયા. તેમણે એ મૃગના બચ્ચા પર જાણે પોતાનું બાળક હોય તેમ અતિશય અભિમાન થયું. જેથી નિત્ય ઘાસ વગેરેથી તેનું પોષણ કરવું, વરુ વગેરેથી તેનું રક્ષણ કરવું, ચુંબન વગેરેથી તેને લાડ લડાવવા ને ખંજાળવા વગેરેથી તેને પ્રસન્ન કરવું. એમ તેના જ ચિંતનથી પોતાના સ્નાનાદિ નિયમો, અહિંસાદિ યમો તથા તે સહિત ઈશ્વર પૂજા વગેરે એક પછી એક દરરોજ છૂટતા કેટલાક દિવસ બંધાઈ છૂટી ગયા. અહો, આ બિચારું મૃગનું બચ્ચું કાળચક્રના ઘૂમવાના વેગથી પોતાના ટોળા, મિત્રો તથા સંબંધીઓથી વિખૂટું થઈ મારે શરણે આવ્યું છે અને મને જ પોતાના માતા પિતા, ભાઈ, જ્ઞાની અને ટોળાના સંગાથી માનતું મારી પાસે આવ્યું છે. મારા વિના બીજા કોઈને ઓળખતું નથી અને મારામાં જ અત્યંત વિશ્વાસુ બન્યું છે. માટે કેવળ મારે જ શરણે રહેલા આ મૃગના બચ્ચાનું પોષણ, પાલન, પ્રસન્નતા તથા લાલન મારે કરવું જોઈએ, કેમ કે હું શરણે આવેલાની ઉપેક્ષા કર્યાના દોષને જાણું છું. ખરેખર ઉપશમ સ્વભાવવાળા અને દીન ઉપર પ્રેમ ધરાવતા આર્ય સત્પુરુષો આવા વિષયમાં પોતાના મોટા સ્વાર્થની પણ દરકાર કરતા નથી.
આવો વિચાર રાખી તે મૃગના બચ્ચા સાથે જેમનું હૃદય સ્નેહથી બંધાયું હતું એવા ભરતજી બેસવું, સૂવું, ફરવું, ઊભા રહેવું તથા ખાવું વગેરે સર્વ ક્રિયામાં તેની સાથે જ રહેવા લાગ્યા. દર્ભ, પુષ્પ, હોમના કાષ્ઠ, પાંદડા, ફળ, મૂળ તથા જળ જેવા પોતે જ વનમાં જતા ત્યારે પણ વરુઓ તથા કૂતરાઓ વગેરેની ભયની શંકા રાખી તે મૃગના બચ્ચાને સાથે જ લઈ જતા. માર્ગમાં પણ તે મૃગનું બચ્ચું ભોળપણની જ્યાં ત્યાં ભરાઈ પેસતું ત્યારે પણ અત્યંત સ્નેહાકુળ હૃદયવાળા ભરતજી તેના પર દયાળુપણાથી તેને પોતાની ખાંધ ઉપર ઉચકી લેતા અને ખોળામાં લઈ છાતી સરસું છાંપી લાડ લડાવતા અત્યંત આનંદ પામતા. દેવપૂજા વગેરે ક્રિયા ચાલતી ત્યારે પણ વચ્ચે ઉઠી ઉઠીને જ્યારે તે મૃગના બચ્ચાને જોતા ત્યારે સ્વસ્થ મનથી તેને આવી આશીષ આપતા, હે વત્સ, તારું સર્વ તરફથી કલ્યાણ થાવ. કોઈ વેળા તે મૃગનું બચ્ચું ન દેખાતું ત્યારે ભરતજી નાશ પામેલા ધનવાળા મનુષ્ય પેઠે દીન બની મનમાં અત્યંત ઉદ્વેગ પામી તે મૃગ બાળકના વિરહથી વિહકળ થયેલા હૃદયમાં સંતાપ પામી અત્યંત ઉત્સુકતાથી તેનો જ દયાપૂર્વક શોક કરતા અને મોટો ભોગ પામી આ પ્રમાણે કહેતા, અહો અફસોસ! જેની માતા મરણ પામી છે એવા તે મૃગ બાળકે ભીલ જેવી ઠકારી ક્રૂર બુદ્ધિવાળા અનાર્ય અને નિર્ભાગી એવો મારો વિશ્વાસ કર્યો છે, તો પણ સુજનની પેઠે પોતાની ચિત્ત શુદ્ધિથી મારી તે સઠતા વગેરે ન ગણતા તો આપણે આવશે તો ખરું ને? દેવે રક્ષા કરેલા તે બચ્ચાને આ આશ્રમમાં ઉપવનમાં કોમળ ઘાસ ચરતું હું ક્ષેમ કુશળ જોઈશ કે? કોઈ વરુ, કૂતરો કે બીજું ભૂંડ અથવા વાઘ વગેરે પ્રાણી તેને ખાઈ ગયું તો નહીં હોય ને? જેમના ઉદયથી સમગ્ર લોકનું કલ્યાણ થાય છે અને ત્રણ વેદ જેમનું સ્વરૂપ છે તે આ ભગવાન સૂર્ય અસ્ત પામે છે, છતાં હજી તે મૃગલીનું થાપણ જેવું બચ્ચું કેમ આવતું નથી? તે હરિણ રાજકુમાર જેની અનેક પ્રકારની સુંદર અને જોવા યોગ્ય રમતગમતોથી તેના સંબંધી મારા અસંતોષને દૂર કરતો પુણ્યહીન એવા મારી પાસે આવી મને સુખી કરશે ને? ગમ્મતમાં હું ખોટી સમાધિ કરી મારા નેત્રો જરા બંધ કરું છું ત્યારે એ મૃગનું બચ્ચું અત્યંત ભયભીત બની મારી પાસે આવે છે અને પ્રણય કલહ કરી જળબિંદુ જેવી કોમળ શિંગડાની અણીથી મને મારે છે. કોઈ વેળા જેના પર હુત દ્રવ્ય મૂકેલા હોય એવા દર્ભને તે મૃગનું બચ્ચું દાંત વડે ખેંચી દૂષિત કરે છે અને તે વખતે હું તેને ઠપકો આપું છું ત્યારે ખૂબ ડરી જઈ એકદમ પોતાની ગમ્મત બંધ કરે ને ઋષિકુમારની પેઠે ઇન્દ્રિયોને એકાગ્ર કરી નિશ્ચળ બને છે.
અરે, આ ભાગ્યશાળી ભૂમિએ તપ કર્યું હશે, કારણ કે આ ભૂમિ તે વિનયી કાળા મૃગના બચ્ચાની અતિશય સૂક્ષ્મ, સુંદર, અત્યંત મંગળ અને સુંવાળી ખરીઓની પાદપંક્તિથી તે મૃગરૂપી ધનથી રહિત થયેલા મન દીન દુઃખીને મારા તે મૃગરૂપી ધનનો માર્ગ સૂચવે છે અને તેની આ પાદપંક્તિથી સર્વ તરફ સુશોભિત થયેલી પોતાને પણ સ્વર્ગ તથા મોક્ષની ઈચ્છાવાળા બ્રાહ્મણોની યજ્ઞભૂમિરૂપ કરે છે. દીનજનો પર દયાળુ આ ભગવાન ચંદ્રમા જેની માતા મરણ પામી છે અને પોતાના આશ્રમથી જ ભૂલવું પડ્યું છે, તે મૃગના બચ્ચાનું દયા વડે શું રક્ષણ કરે છે? અથવા તે મૃગ બાળકરૂપી પુત્ર વિયોગથી ઉત્પન્ન થયેલા તાવરૂપી દાવાનળથી શિખાઓથી જેની હૃદયરૂપી સ્થળ કમલીની તપેલી છે, એવા અને મૃગના બાળકને અનુસરતા મને આ ચંદ્રમા શીતળ, શાંત અને મારા પરના પ્રેમથી વારંવાર પોતાના મુખના જળરૂપી અમૃતમય કિરણો વડે હું શાંતિ પમાડે છે. એમ પોતાને નથી ઘટતા મનોરથથી જેમનું હૃદય વ્યાકુળ બન્યું હતું, એવા તે યોગ તપસ્વી ભરતજીને મૃગના બચ્ચા રૂપે ભાસતા પોતાના પ્રારબ્ધ કર્મ જ યોગ ચર્ચા તથા ભગવાન રાધનની ભ્રષ્ટ કર્યા હતા. નહીં તો પ્રથમના પોતાના દુશ્ચય સગા પુત્રોને પણ મોક્ષના પ્રતિપક્ષ હોવાથી જેમણે ત્યજ્યા હતા, એવા ભરતજીને વિજાતીય મૃગના બચ્ચા પર એવી સાક્ષાત પુત્રના જેવી આસક્તિ કેમ થાય? એમ અંતર્યાર કર્મોને લીધે જેમની યોગચર્ચા નાશ પામી હતી, એવા રાજશ્રી ભરત મૃગના એ બચ્ચાના પોષણ, પાલન, રંજન તથા લાલનમાં આસક્ત બનવાથી આત્મચિંતન કરતા ન હતા. તેવામાં સર્પ જેમ ઉંદરના દરમાં આવે તેમ તીવ્ર વેગવાળો દુર્લભ તેમનો મૃત્યુ સમય આવ્યો. તે સમયે પણ સમીપમાં રહેલું તે મૃગનું બચ્ચું પુત્રની પેઠે શોક કરતું હતું. તે જોઈને ભરતજીનું મન કેવળ તે મૃગમાં જ આસક્ત થયું. તેથી દેહ તથા મૃગની તજીને પણ તેમને પ્રાકૃત જીવની પેઠે મૃગનું શરીર પ્રાપ્ત થયું. માત્ર તેમની પૂર્વજન્મની સ્મૃતિ નાશ પામી હતી. પૂર્વજન્મમાં કરેલી ભગવત ભક્તિથી તેમનું પૂર્વજન્મનું સ્મરણ રહ્યું, જેથી તે મૃગ શરીરમાં પણ તેમને પૂર્વકૃત ભગવત ભક્તિના સામર્થ્યની પોતાને મૃગપણું પ્રાપ્ત થવાની કારણ યાદ આવ્યું. તેણે સંભારી ઘણો જ સંતાપ કરતા તે કહેવા લાગ્યો, અહો અફસોસ! હું ધીર પુરુષોના યોગ માર્ગથી ભ્રષ્ટ થયો છું, કારણ કે મેં બધો સંગ છોડ્યો હતો, એકાંત પવિત્ર વનનું શરણ લીધું હતું અને ધીરજવાળા મેં મારા મનને સર્વના આત્મા ભગવાન વાસુદેવ વિશે તેમનું સ્મરણ, મનન, કીર્તન, આરાધન તથા સ્મરણના યોગથી કોઈ પ્રહારો જેવા ખાલી જતા ન હતા. વળી મન નિશ્ચળ પણ થયું હતું. છતાં ફરી મારું અજ્ઞાનીનું તે મન મૃગના બચ્ચાની પાછળ સર્વાંશે સંપૂર્ણ ઢળી પડ્યું.
એ રીતે ગુપ્ત વૈરાગ્યવાળા તે મૃગ શરીરધારી ભરતજી માતા મૃગલીને છોડી જ્યાં પોતે મૃગ જન્મ્યા હતા તે કાલંજર પર્વતમાંથી ફરી પાછા તે પુલસ્ત્ય આશ્રમ ગયા કે જે ભગવાનના ક્ષેત્રરૂપ હોય ઉપરામ સ્વભાવવાળા મુનિગણોને પ્રિય છે. ત્યાં સાલ વૃક્ષોથી યુક્ત ગામડું છે. ત્યાં તેઓ પોતાના મૃત્યુકાળની રાહ જોતા કોઈ પણ સંગથી અત્યંત ભયભીત રહેતા પોતે એકલા જ વિચરતા. સૂકા પાંદડા, ઘાસ તથા લતાઓ પર આજીવિકા કરવા અને પોતાને મૃગ પણ થવામાં નિમિત્તારૂપ કર્મના અંતથી જ રાહ જોતા હતા. છેવટે મૃત્યુકાળ આવ્યો ત્યારે તીર્થ જળનું ભીનું એટલે અર્ધું શરીર તીર્થ જળમાં ઊભું હતું તે જ અવસ્થામાં મૃગ શરીર છોડ્યું. શ્રીમદ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 8 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.